આરોપી પોતાની જાતને ગમે તેટલો ચાલાક સમજી લે, શાતિર સમજી લે, તે હત્યા નિપજાવીને પોલીસને ચકરાવે ચડાવીને તે અન્ય રાજ્યમાં રહેતો થઈ જાય, પરંતુ અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચ તે કહેવાય છે કે આરોપીને પાતાળથી પણ શોધી લાવતી હોય છે અને આ જ પ્રકારની ઘટના સામે આવી છે. કેમ કે અગિયાર વર્ષ પહેલા આરોપીઓ દ્વારા અમદાવાદની વટવા જીઆઈડીસી ખાતે એક કંપનીમાં સિક્યોરિટી ઇન્ચાર્જની હત્યા કરી હતી, જેમાં આ કેસમાં છ આરોપીઓ પહેલા પકડાઈ ગયા હતા, પરંતુ છેલ્લા અગિયાર વર્ષથી હાથ તાળી આપીને એક આરોપી ફરી રહ્યો હતો. તેને મહારાષ્ટ્ર કર્ણાટકની બોર્ડર પાસે ગામમાંથી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. ત્યારે કેવી રીતે આખું ઓપરેશન રહ્યું હતું, શું કહી રહ્યા છે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના અધિકારી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આરોપી ગુનેગાર પોતાની જાતને ગમે તેટલો શાતિર સમજતો હોય, તે પાંચ દસ વર્ષ પોલીસને હાથ તાળી આપી ચકમો આપીને અન્ય રાજ્યમાં અલગ અલગ પોશાક કે વેશભૂષા ધારણ કરીને રહેતો હોય, તેઓ સમજતો હશે કે તેણે આ ક્રાઇમની ઘટનાને અંજામ આપ્યો છે તો હવે પોલીસ તેના સુધી નહીં પહોંચી શકે, પરંતુ એ તેની સૌથી મોટી ભૂલ છે. કહેવાય છે અમદાવાદ ક્રાઈમબ્રાંચ હોય કે સુરત ક્રાઈમ બ્રાન્ચ હોય, તે આરોપીઓને પાતાળમાંથી પણ શોધી લાવતી હોય છે. આવી જ કંઈક ઘટના છે તે અમદાવાદમાંથી સામે આવી છે. જોકે ભૂતકાળમાં સુરત ક્રાઇમ બ્રાન્ચે પણ આવા કિસ્સાઓ જે બન્યા છે, ભૂતકાળમાં ત્રીસ ત્રીસ વર્ષ, ચાળીસ ચાળીસ વર્ષ જૂના જે હત્યાના કેસના આરોપીઓ છે તેમને અન્ય રાજ્યોમાંથી પકડીને પોલીસે તેમની ધરપકડ કરી હતી. ત્યારે હવે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે અગિયાર વર્ષ પહેલા અમદાવાદના વટવા જીઆઈડીસી ખાતે કંપનીમાં સિક્યોરિટી ઇન્ચાર્જ તરીકે કામ કરતા જે ઇન્ચાર્જ હતા તેમની ચોરીની ઘટનાને અંજામ આપવા આવેલા આરોપીઓ દ્વારા વાયર વડે ગળું દબાવીને હત્યા કરી દીધી હતી. આ ઘટનામાં જે તે સમયે છ જેટલા આરોપીઓની પોલીસે ધરપકડ કરી હતી, પરંતુ જે આ કેસનો મુખ્ય આરોપી હતો જેનું નામ છે અરવિંદ કલ્લુ નાઈ, જે મહારાષ્ટ્ર અને કર્ણાટકની બોર્ડર પાસે આવેલું એક જે કુદવાડી ગામ છે ત્યાં છેલ્લા ઘણા સમયથી અલગ અલગ વેશ ધારણ કરીને રહેતો હોવાની વિગતો સામે આવેલી છે. છેલ્લા અગિયાર વર્ષ પહેલા તેણે આ ઘટનાને અંજામ આપ્યો હતો અને આને જ લઈને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે આ દિવસોમાં આરોપીને પકડવા માટે કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે અગિયાર વર્ષ બાદ ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે ક્રાઇમ બ્રાન્ચે આરોપીનું પગેરું મેળવ્યું હતું. આ મામલે શું કહી રહ્યા છે ક્રાઇમ બ્રાન્ચના અધિકારી, કેવી રીતે તેમણે આખું ઓપરેશન ચલાવ્યું હતું તે સમજો.
કયા ગુનામાં વોન્ટેડ હતો અને કઈ જગ્યાએ છુપાયો હતો, કયા વેશમાં છુપાયો હતો?
જી, આજથી આશરે અગિયાર અગિયારેક વર્ષ પહેલાં વટવા જીઆઈડી પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર આવેલ એક કેમિકલ ફેક્ટરીની અંદર એક સિક્યુરિટીના ઇન્ચાર્જ મેનેજરની હત્યા કરવામાં આવેલી હતી. કેટલાક આરોપીઓ દ્વારા ચોરીના અંજામ આપવા માટે કેમિકલ ફેક્ટરીમાં પ્રવેશ કરવામાં આવેલો અને ત્યારબાદ ત્યાં સિક્યુરિટી ઇન્ચાર્જ સાથે ઝપાઝપી થતાં વાયર દ્વારા તેનું ગળું દબાવી તેની હત્યા કરવામાં આવેલી હતી. આ ગુનામાં અમુક આરોપીઓ પકડાઈ ગયેલા હતા અને એક આરોપી અરવિંદ કલ્લુ નાઈ છેલ્લા અગિયારેક વર્ષથી પોતાની ધરપકડ ટાળવા સારું ભારત દેશના અલગ અલગ રાજ્યોમાં નાસતો ફરતો હતો. નાયબ પોલીસ કમિશનર શ્રી તથા સંયુક્ત police commissioner Shri crime branch નાઓના માર્ગદર્શન હેઠળ આવા આરોપીઓ પકડવા માટે ક્રાઇમ બ્રાન્ચની જુદી જુદી ટીમો બનાવવામાં આવેલ. એ દરમિયાન હ્યુમન રિસોર્સિસથી અને ટેકનિકલ એનાલિસિસથી આ અરવિંદ કલ્લુભાઈ નાઈનું કેટલીક માહિતી માહિતી એકત્રિત કરવામાં આવી. આ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચની ટીમને જાણવા મળેલ કે આરોપી મહારાષ્ટ્ર અને કર્ણાટક જિલ્લાની બોર્ડર કુર્દુવાડીમાં હાલમાં રહેતો હોય, જે હકીકત આધારે તેની કુર્દુવાડી વિસ્તારથી ધરપકડ કરવામાં આવેલ છે.
અગાઉ કેટલા આરોપી પકડાઈ ચૂક્યા છે અને આજે આનો રોલ શું હતો ગુનામાં?
અગાઉ આ ગુનામાં છ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી હતી. આરોપી બે હજાર આઠથી બે હજાર ચૌદ સુધી વટવા વિસ્તારમાં રહેતો હતો અને વટવાની કેમિકલ ફેક્ટરીમાં કામ કરતો હતો. તે દરમિયાન યુપી યુપી એમપી બોર્ડર પર આવેલ મુરેનાના તેના કેટલાક સાગરીતો પણ અહીંયા આવેલા. આ તમામ સાગરીતોએ ભેગા મળી અને એક કેમિકલ ફેક્ટરીમાં ચોરી અને લૂંટ કરવાનો ઈરાદો બનાવેલો અને જેને અંજામ આપવા સારું આરોપીઓ સાત ડિસેમ્બર બે હજાર ચૌદના રોજ એક કેમિકલ ફેક્ટરીમાં જાય છે. ત્યાં ચોરી કરવા દરમિયાન તેમને ત્યાંના સિક્યુરિટી મેનેજર સાથે ઝપાઝપી થાય છે અને તેમાં તે આરોપીઓ ભેગા મળી અને વાયર દ્વારા તે સિક્યુરિટી મેનેજરનું ગળું દબાવી તેની હત્યા કરી દે છે અને ત્યાંથી ભાગી જાય છે.
કેટલા લૂંટ કેટલાની હતી સાહેબ એ ચોરી?
ચોરીનો અંજામ કરવા ગયેલા, પરંતુ આરોપ ત્યાં સંતોષસિંહ ભદોરિયા નામના સિક્યુરિટી ઇન્ચાર્જે તેમની સાથે તેમને તેમનો સામનો કરતા આરોપીએ ત્યાંથી તેનું ખૂન કરી ભાગી ગયેલા, ચોરી થઈ નથી.
ઓકે.
સાહેબ, આ આરોપીનું શું રોલ હતો? જ્યારે મર્ડર થયું ત્યારે આણે ગળું દબાવ્યું હતું કે આ જોડે ઊભો હતો? આનો શું રોલ?
આરોપી પણ જે ટીમ જે આરોપીઓ દ્વારા ખૂન કરવામાં આવેલ તેમની સાથે હતો અને એમની મદદગારીમાં જ હતો હાલનો આરોપી પણ.
હતા ક્રાઇમ બ્રાન્ચના અધિકારી, તેમણે આ મામલે માહિતી આપી છે. જે આખું સફળ ઓપરેશન ક્રાઇમ બ્રાન્ચે પાર પાડ્યું છે તે પણ સરાહનીય છે. સાથે જ આરોપી જે અરવિંદ કલ્લુ નાઈ છે તે એવું સમજતો હશે કે હવે પોલીસ તેના સુધી નહીં પહોંચી શકે. દસ વર્ષ જેટલો સમય થઈ ગયો છે તેના હત્યાની ઘટનાને અંજામ આપ્યા, તો પોલીસ ક્યાંથી તેને પકડશે? કેમ કે તે મહારાષ્ટ્ર અને કર્ણાટકની બોર્ડર ઉપર છે. gujarat police કેવી રીતે આ કામગીરી કરશે? પરંતુ ગુજરાત પોલીસે, અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે આ સફળ ઓપરેશન પાર પાડ્યું અને અગિયાર વર્ષ પહેલાં જે હત્યાનો આરોપી હતો અરવિંદ કલ્લુ નાઈ, તેને આ મહારાષ્ટ્ર અને કર્ણાટક બોર્ડરના ગામમાંથી ઝડપીને તેને જેલ હવાલે કરવામાં આવી છે. એટલે ભૂતકાળમાં પણ આ બધા ઘણા બધા કિસ્સા એવા સામે આવે છે કે જેમાં ક્રાઇમ બ્રાન્ચ આવી રીતે સરાહનીય કામગીરી કરી છે અને જે પીડિત પરિવાર ન્યાય ઝંખી રહ્યો છે તેને ન્યાય અપાવવાનું પણ કામ કર્યું છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.